કેશોદના અંદાજિત 40 જેટલા ઇકો ધારકોએ કેશોદ નાયબ કલેક્ટર તેમજ હાઈવે ઓથોરિટીને ગાદોઈ ટોલ અધિકારીને આજરોજ લોકલ ટોલ મુદ્દે આવેદન આપ્યું. કેશોદના અંદાજિત 40 જેટલા ઇકો ધારકોએ કેશોદ નાયબ કલેક્ટર તેમજ હાઈવે ઓથોરિટીના ગોદાઈ ટોલ અધિકારીને આજરોજ લોકલ ટોલ મુદ્દે આવેદન આપ્યું છે. પહેલાં પણ કેશોદ વ્યાપારી વિકાસ મહામંડળ દ્વારા આવેદન આપ્યું હતું, ત્યારે આજરોજ લોકલ ઇકો ધારકોએ આવેદન આપી ચીમકી પણ ઉચ્ચારી હતી. આવનાર તારીખે 1/4/2025ના રોજ ટોલ મુદ્દે લોકલ રિચાર્જની વ્યવસ્થા નહીં કરવામાં આવે તો અમો તમામ લોકલ ઇકો ધારકો ચક્કાજામ કરીશું અને કોઈપણ તકલીફના જવાબદાર ટોલ વિભાગ અને હાઈવે ઓથોરિટીના અધિકારી રહેશે.
મારું નામ પ્રતાપ રાઠોડ, કેશોદ, ગાડી ઇકો. આજે અમે એક આમંત્રણપત્ર શ્રી કલેક્ટર સાહેબને દઈ આવ્યા અને એક આપણે અહીંયા ટોલ નાકા ભાઈને, આપણે જે મેનેજર છે એને આપ્યું અને એ લોકોએ અમને એવી બાંહેધરી આપી કે તમને પહેલી તારીખે આનું રિઝલ્ટ આવી જાય. અને આ લોકો 600 રૂપિયા અત્યારે અમારા પાસે ટોલ નાકું લે છે અને 340 રૂપિયા કાયદેસરના ટોલ નાકા થાય લોકલના, અને બધી ગાડીઓ 20 કિલોમીટરની અંદર આવે ટોલ નાકા પહેલાં. તો આ લોકો અત્યારે એમ કહેવા માગે કે અમે તમને પહેલી તારીખે આનું રિઝલ્ટ આપશું, ઉપર લગીને અમે વાત કરીએ. જો પહેલી તારીખે આનું રિઝલ્ટ નહીં આવે તો અમે અત્યારે અહીંયા કઈ ટોલ નાકે ઊભીને કહીને જ જઈએ કે 2 તારીખે ચક્કાજામ થાય રોડ, એની પૂરી જવાબદારી ટોલ નાકાવાળાની રહે, બરાબર. અને 20 કિલોમીટરની અંદર જેટલી ગાડીઓ હાલે છે ને ઘણી ગાડીઓ 340માં હાલે છે, તો હું કામ ઇકોવાળા એકને આવી રીતના કરે ને હજી લોકો વધારવાનું કરે છે. અને પ્લસ કે એ પહેલી તારીખથી પહેલી તારીખનું કહી છે, કોઈ ગાડી બહાર ગઈ કે કોઈ ગાડી ખોટકાણી, 15 દી લગી ગાડી ઘરે પડી અને એ લોકો 25 તારીખે એમ થાય કે હાલો હવે આપણે ગાડી પાટે ચડાવી છે, તો ગાડી પાટે 25 તારીખે ચડાવે તો પાછા પહેલી તારીખે એ લોકોને 600 રૂપિયા દેવાના. તો આમાં નાનો માણસ મરી જાય, બધા એના છોકરા બાયડી માટે કામ ધંધો કરતા હોય ને ઇકોવાળા કોઈ કરોડપતિ ન હોય, બધા મજૂર વર્ગ હોય આમાં. જય હિન્દ, જય ભારત.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.